નમસ્કાર બાળ દોસ્તો, વિવિધ પ્રકારના મેળાઓ એટલે કે ફેર વિશે તો તમે સાંભળ્યું જ છે. અલગ અલગ પ્રકારના લોકમેળા હોય, વ્યાવસાયિક મેળા હોય, ટ્રેડિશનલ ફેર હોય છે. આપ જે દ્રશ્યમાં જોઈ રહ્યા છો તે છે બુક ફેર, એટલે કે પુસ્તકનો મેળો. કેટલાક વિદ્યાર્થીઓ માટે આ વિષય નવો હોઈ શકે છે, કારણ કે તમારે પરીક્ષામાં નિબંધમાં "A visit to a book fair" આવું ક્યારેક પૂછાતું હોય છે. તો વિદ્યાર્થીઓને પ્રશ્ન થાય છે કે પુસ્તકનો વળી મેળો હોઈ શકે? તો તમે આ દ્રશ્યમાં જોઈ શકો છો એ પ્રમાણે પુસ્તકોનું પ્રદર્શન ગોઠવેલું હોય છે. વિવિધ પ્રકાશનોના પુસ્તકો તમને કોઈ એક વિશાળ જગ્યામાં ડિસ્પ્લેમાં મૂકેલા હોય છે, તમને જોવા મળે છે. તમે તમારી પસંદગીના પુસ્તકો ત્યાંથી ખરીદી શકો છો. આ હોય છે બુક ફેર, એટલે કે પુસ્તક મેળો, પુસ્તક પ્રદર્શન. આપ દ્રશ્યમાં જોઈ શકો છો, અલગ અલગ પ્રકારની સ્ટેશનરીને લગતી સામગ્રી પણ અવેલેબલ હોય છે આ બુક ફેરની અંદર. આ પ્રકારે વિવિધ સ્ટોલ્સ પણ હોય છે, વિવિધ પબ્લિશર્સના સ્ટોલ્સ પણ તમને જોવા મળે છે ને તમે તમારી પસંદગીનું સાહિત્ય તમે પરચેસ કરી શકો છો, ખરીદી શકો છો. તો પુસ્તક પ્રદર્શન ઉપર નિબંધ એસે જ્યારે લખવાનો પૂછાય ત્યારે તમે આ પ્રમાણે કલ્પના કરી શકો છો કે પુસ્તક પ્રદર્શન કેવા પ્રકારનું હોય છે, પુસ્તક મેળો કેવા પ્રકારનો હોય છે. અમે આપને આ દ્રશ્ય બતાવી રહ્યા છીએ દિલ્હીના દિલ્હીમાં યોજાયેલ એક પુસ્તક પ્રદર્શન, જેની ખૂબ સારી નોંધ લેવામાં આવી હતી. ખૂબ મોટા પાયે જેનું આયોજન કરવામાં આવ્યું હતું, તેવા દિલ્હીમાં યોજાયેલ એક પુસ્તક પ્રદર્શન બુક ફેરનો આ વિડીયો અમે આપને બતાવી રહ્યા છીએ. આપ જોઈ શકો છો, વિશાળ ખુલ્લી જગ્યામાં આ એક બુક ફેરનું આયોજન કરવામાં આવેલું હતું. વિવિધ પ્રકારના સ્ટોલ્સ હોય છે, બુક્સ હોય છે, પબ્લિશર્સની વિવિધ પ્રકારની ગેમ્સ પણ તમને અહીંયા જોવા મળે છે. Thank you very much.